સ્ટાર્ટ જ છે. હા, બસ જો.
જો આવ્યો.
જો
જા ભાઈ આવ્યા, હવે અહીંથી ગાડી આવી.
હા, ઉડાડ્યો. આઈ ટેન જ છે.
બરોબર, નંબર પ્લેટ તો આ બાજુથી નહીં જ આવે.
કરી દો ને, ચાલુ કરી દો.
એ હાવ ચોખ્ખી, હાવ નજીકથી ગાડી.
હવે એક કામ કર મયુર, સામેનો કર.
બરોબર, આમાં વિડીયો ઉતારવો હજી પેલા ઉભા
હા,
ઓગણી. આ ઉડાડ્યો, બરાબર.
ઉતાર લ્યો.
ચાલુ રાખજો.
એક ને ઓગણી કર, સામાના કેમેરા આપડા.
હા ભાઈ, આને જોઈ લે ને.
માથું રોડ ઉપર આવ્યું.
આમ ઊંધું આમ માથું આવ્યું.
હમ હા, રહ્યો, જા ઊભો થયો.
ઊભા ઊભા જ નતા થઈ શકતા, ઊભા જ નતા થઈ શકતા ને.
ઊભો તો હું તરત બેઠો થઈ ગયો તો હાવ ઊભું નતું થવાતું.
આમ ચક્કર આવતા હોય ને.
ચક્કર આવી ગયા ને તકલીફ.
માથામાં જે લાગી ગયું ને એના હિસાબે જ ઓલું થયું.
હા જો ને, ઊભા ઊભા જ નતા થઈ શકતા, જો લાગી ગયું છે.
જા ભાઈ ઊભો રહ્યો.
આગળ પાછળ કોઈ છે નહીં.
હમ કોઈ નથી.
આ એક ગાડી એની નડે.
જા બે ઊભા રહ્યા. આ ઊભો થયો.
એ લોહી ચાલુ હતું માથામાં.
હમ આ જ જેકેટ પહેર્યું હતું, જેકેટ આખું ભરાઈ ગયું હતું પાછળ.
ઓ,
ના, ઊભો થઈને આટા મારે.
હું સ્કૂટર ગોતતો હતો, સ્કૂટર ક્યાં ગયું?
સાચી વાત છે.
પેલા બે આવ્યો પછી એક ભાઈ ઓલો રૂમાલ આપ્યો, લોહી બંધ નતું થતું ને, મને કે રૂમાલ દાબીને બેસી જા.
હમ બાંધી દો, બરાબર.
તો એકસો આઠ ને ફોન કર્યો તો આવી ગયો ભાઈ.
જા ત્રીજો ઊભો રહ્યો.
પછી તો બધા આવી ગયા હતા.
હા, સામે કર નાખો એક મિનિટ.
હવે.
હવે સામેનું કર.
બસ, હવે જે રાજા બંધ કરી દે.
એક ને અઢાર.